આ કાલ કીધું તો મેળો જ હતો.
હેલો ગાઈસ, તો હવે આપણે હજી કપડાં
Good morning first of all.
કાલ કીધું તો મેળો જ હતો.
હા, ગુડ મોર્નિંગ બધાને. અને કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જશે. તો સ્વાગત છે તમારું અમારા ચેનલ વાઢેર કરણ વ્લોગ્સમાં.
તો
આપણે કપડાં લેવાના બાકી છે હજી. કાલે અમે ગયા હતા પણ બીજી શોપિંગ કરેલી હતી, બીજી બધી શોપિંગ કરેલી હતી, પણ કપડાં લેવાના બાકી રહી ગયા થોડાક.
આ મમ્મી તમે આવતા રહ્યો આ બાજુ.
શું કહેવાય,
હોમાં આ તો જો ઠેલો
ઇશ્યુ અમારા.
સકડ ગોલ સકડ ઉપર છે.
તો કાલનો આખો દિવસ તો એમાં જ ગયો, બીજી બધી શોપિંગ કરવામાં અને અમુક કામમાં અને એવું બધું થયું. તો હવે આજે આપણે બપોર સુધીમાં જોઈએ જો કપડાને લેવાય એટલે જેટલી શોપિંગ થાય એટલી કરી લઈએ અને પછી આપણે ઘરે જવાનું છે, કારણ કે મારે જોબ ઉપર જવાનું છે. તો બપોર સુધીની રજા રાખેલ છે. તો મળીએ અને જોજો શોપિંગ કરવા જઈએ એનો વ્લોગ.
હું જયા માસી મજામાં? આમાં જયા માસી વિડીયોમાં
અહીંયા
જવા નથી દેતા
ઓછા એવા છે કેમ કે
હતા ને ભાઈ મજા હતી. જયા માસી પાસે આવતા, એ બિસાડા કોક સમય આપણી ઘેરે આવતા તો આપણે એમ થતું કે ભવનાથ
હવે તમે તો વયા ગયા,
હા
હવે આપણે
અમે તો જાય મજૂર
પાછા વયા ગયા ગામડે.
શેઠ જુનાગઢથી જામનગર પૂઈ ગયા, હવે અટાણે બાલાગામ છે, બધી હવે
રખડીને આવતા રહીએ.
ઓલી
બીજ ને બધું છે તો એ બધું પૂરું કરીને પછી.
અને જવાય નથી દેતા અમને, એમ કે રોકાઈ જાઓ
હા તે તો
હા,
રોકાઈ જાઓ.
એ તો નોકરીનો હવે એને હે ને એના નોકરી જવાનું એટલે એનું વાનું વરી કરીને પછી ભાગ્યા, બાકી ન જવા દે.
એના નોકરીનું છે ને, નકર મારે જવા તો નથી જ દેવા. હવે
અને આ અહીંયા જો મસ્ત મજાનો એકદમ બગીચો ટાઈપ
વાવ, અહીંયા તો જો મસ્ત ના ફ્લાવર
ક્યાં છે?
ફાડી નાખ્યો ઓલો પાઇપ ફાટી ગયો.
કેટલા મસ્ત છે.
વાહ,
આવું હોય તો મને તો મજા જ આવે રાખે.
આ તો જો
કેવું મસ્ત લાગે.
મસ્ત છે. આવા તો હજી ઘણાય છે, જો અહીં છે આગળ
અહીં તો જો મરચા વાવ્યા,
મરચા.
આ બધા મરચા જ છે.
એ તૈડ થઈ ગયું.
આ લવિંગિયા છે, આ મોરા છે,
એ આમાં બધા અલગ અલગ છે, પછી અલગ અલગ વેરાયટી
એ તો વધારે લાગે.
પણ આને હવે અહીંયા ઊભા કીધું તો વાં ઊભો.
અહીંયા છે ફ્લાવર.
હવે પટ્ટી ખેંચી મારી દીધી તો આ ફાટી, બીજું કઈ નથી એમ.
છે. જો અડી ગયું લાગે આમાં. અમે ફોર વ્હીલ અહીં રાખી હતી અત્યારે ડેલાવીથી બહાર તો કાઢી લીધી, બટ
બારમાસી.
સાંભળી નો આપી તમે.
કઈ જાતું નથી એમાં, તે પટ્ટી મારી દે હોય તો.
હવે જવાની તૈયારી હાલે એવું છે. જુનાગઢને બાય બાય કહેવાનું છે પાછું અત્યારે.
આ મસ્ત દેખાય બાકી, કેટલા મસ્ત લાગે, પિંક પિંક.
આને એમ કીધું કે માં ઓલી સાઈડ
વાહ, લુક એટ આ બધે જોઈ લો કેવું છે મસ્ત.
નથી ને તે અમારે આજ કાલે
આવું આમ તો રાખે ને આખી શોભા એકદમ મસ્ત દેખાય.
અહીંયા આવું બધું એમ ફ્લાવર મસ્ત ના વાવેલું હોય ને મસ્ત ઝાડવા ને એવું બધું હોય તો બેઠા હોય તો એમ મજા આવે આપણે. મને તો સ્પેશિયલ એવું બહુ ગમે, એમ ગ્રીનિશ ગ્રીનિશ વાતાવરણ હોય તો. ચીકુડી છે જો, આમાં ચીકુ આવ્યો હોય બહુ જ
આમાં કેવું હોય વચ્ચો વચ્ચે એકદમ આખું છાંયો છાંયો કરી નાખે બધા એમાં.
અને હોય મસ્ત મસ્ત.
પાછું વચ્ચે વચ્ચેથી કંઈક અલગ જ લાગે જો હોય તો જો.
આ લીંબુડી છે.
આમાં હશે હો કદાચ કે નથી?
અત્યારે નથી.
અત્યારે નહીં હોય.
આમાં લીંબુ આવે પેલા મોટા મોટા ઓલા સંતરા ટાઈપના, એ પ્રકારના હોય એવડા. એ માસી હર વખતે આમાં લીંબુ આવે ને ત્યારે મોકલાવતા હોય છે બધા એવડા એવડા મોટા મોટા અને મસ્ત સંતરા ટાઈપના હોય, બહુ ખાટા એને ખાટ મીઠા ટાઈપના.
એ વાયુ નથી નથી.
જો એક જામફળ જો નાનકડું, નાના નાના હે જામફળ.
જો આમાં હજી એવડા નથી થયા. અને હવે જુનાગઢથી અમે જઈએ પાછા ગામડે, એટલે કે બધાનું કામ તો કમ્પ્લીટ થઈ ગયું હતું.
જામફળ તો અમારે
અને આ જે ફોર્મ ભરવા આવ્યો તો એ ફોર્મથી પાછી તારીખે લંબા દીધી હતી, પાછું મારે જ માથે પડ્યું. વહેલી ખબર પડી ગઈ તો આવે તો જ.
ધાણા વાવ્યા અહીંયા તો.
આમાં તો તારું પેટ છે.
જો ધાણા નારિયેળ,
જો આ નારિયેલી, ધાણા
ધાણા વાવ્યા, ઘણું બધું હે, નારિયેળી, ખજૂરી, અને હજી તો બધે વાવવાના હે. ટમેટી
ગ્રોથમાં છે હજી બધા, બીજું નહીં, બીજું કઈ નહીં. એટલે હે ને ધીમે ધીમે મસ્ત દેખાતું.
હમણાં ચોમાસું હતું ને ત્યારે વાવ્યું હશે.
શું કે પરેશ માસા, મજામાં?
માંથી મોજા બીજે સંપાલાય.
મજામાં ને?
મોજા બીજે સંપાલાય.
હા, મજામાં. આવજો કરણભાઈ.
આવો, હવે તો તમે આવી જાઓ, 31 તારીખે પ્રોગ્રામ આવવાનું છે.
હા, એ પ્રોગ્રામમાં જોઈએ, બાકી તમે હવે પાછા કઈ આવશો?
હવે પાછા તો કઈ નક્કી નહીં. જુનાગઢ ને બાય બાય કહી દીધું ને, હવે બાકી તો અહીંયા જ હતા.
સારું, ભલે, હાલો.
જો અહીંયા બાજુ પેલું પૈસા દેવામાં. હા હાલો, જો જવાની તૈયારી છે, બધું સામાન કાઢી લીધો.
પાછા વળી જાઓ.
મારે ઘેરે આવી.
આપણે શોપિંગ ને બધી પતાવી લીધી અને શોપિંગ પતાવીને હવે ઘરે જવા માટે નીકળ્યા અને હવે જુનાગઢને આપણે બાય બાય કહી દઈએ.
કપડા મારા લીધા, 3 જોડું લીધું અને હે
સારું સારું, ભલે લીધી હોય, એ ભલે લીધી હોય, સારું એમ.
એ રાખી દીધો પપ્પા પછી જરા પાછી 3 અને
હા તે સારું, કઈ વાંધો નહીં.
પપ્પાના તો લેવાઈ ગયા, કરણના લેવાઈ ગયા.
એના બેને બાકી રહ્યા.
હવે
મમ્મીને લેવાઈ ગયા, બટ એના કંઈક ઓલું હોય ને હિવરાવાનું,
હા,
બ્લાઉઝ ને સીવડાવવા માટે એણે
ત્યાં જુનાગઢ ત્યાં રાખીને ગયા. આમ તો આખું બદલી ગયું બધું.
આપણે અહીંથી ગયા પછી ઘણું બદલી ગયું.
હા, આખું ચેન્જ થઈ ગયું બધું.
તો હવે કપડા
જૂના
કપડાં છે ને આપણે પેલા ઘરે પૂગી જાય પછી ત્યાં જઈને બતાવે હેરખાય.
મારા.
હું પહેરી પહેરી નાખી ગયો, કેટલી જોડું જોઈ તો અહીંયા માનસિક છે કેટલી. પછી હવે ઘરે જઈને બતાવીશું.
હોય
અને મમ્મીના કપડાં તો અહીંયા રાખીને ગયા, હિવરાવાનું છે એટલે.
બ્લાઉઝ અહીંયા હીવડાવવાના છે જે એમ હોય કે હું હોલસેડાનું કરાવી આવી દઈ, એટલે કે ભલે તો પડ્યું. ઓલી બાઈ હતી નહીં.
તો જો આપણે મધુરામાં પહોંચીએ ને, એટલે મધુરામાં પહોંચીએ તો એવું ફીલ થાય કે અહીંયા હમણાં ઘરે વહી જશે, કારણ કે ઘરે જવાનું મન થઈ જ જાય. કા
હાલ આપણે ઘરે જઈએ મધુરો.
એવું લાગતું નથી કે અમે બાલાગામથી આવ્યા હોય, એવું લાગે કે અહીંયા જેમ રહેતા હોય ને એવું બધું, અને જ્યાં જવાની ઈચ્છા જ થાય એમ.
હવે
મને તો જુનાગઢમાંથી ઘરે જવાનું મને નહીં થતું,
ગામડાનું જીવન હો ભાઈ, ગામડા ન પૂગે કે નહીં, ગામડાની મોજ. આ તો રહેતા હતા બધે હતું એટલે, બાકી ગામડા ન પૂગે આ સિટી.
મને તો અહીંયા મજા આવે. તો 2 દિવસથી જો અમે અહીંયા જુનાગઢ હતા અને શોપિંગ કરી, એવું બધું કર્યું, અને હવે આપણે ઘરે જશું.
સનસેટ તો જો જ કેવું હોય.
અહીંથી જતા, વાંથી જતા, બધી બાજુથી જતા.
હજી બાલાગામ જોઈએ તો જુનાગઢમાં હજી બાલાગામમાં પૂગતા હજી કદાચ 2 કલાક તો થઈ જાય, 2-2.5 કલાક.
ટ્રાફિક એ છે એટલે
8, 9 વાગે પૂછ્યું, 8 8:30.
દિવ્યાને કહે છે કે જુનાગઢ આવ્યા તો આવ્યા નહીં, પણ દિવ્યાને
હા,
અરે હા,
વીડિયો થ્રુ,
લગ્નમાં શું છે કે અહીંયા જ આપણે જો અહીંયા ફૂઈ છે નરેડી, એની છોકરીને અહીંયા રાજરત્ન ભવન છે, અહીંયા લગ્ન છે.
એટલે વીડિયો થ્રુ જ અત્યારે જ એને કહી દઉં કે અમે મેરેજમાં આવશું ત્યારે આવશું જ એમ ઘરે.
હા હા,
અત્યારે શોપિંગમાં એટલે બધા બિઝી હતા એટલે નહોતું આવવાનું.
દસમો લગાડ.
એટલે ગાઈઝ આપણે પહોંચી ગયા બાલાગામ પહોંચવા આવ્યા ને અત્યારે આ ડૂમની તૈયારી થઈ ગઈ. હવે ઉપર કપડું રાખવાનું છે ખાલી, ઉપરની સાઈડ બધી ફરતે. નાઇટમાં અત્યારે આ લાઇટો સાઈડ એક આ છે આ બાજુ, બાકી તો આપણે જેમ દેખાય મસ્ત. ફરતી સાઈડ લાઇટો બંધ છે, બે એટલી તૈયારી થઈ.
બાલાગામ આંબલિયાની વચ્ચે.
દાસારામ બાપાનું ખેતર છે ભાઈ, દેવલિયા મહાદેવ આ દેવલમાં.
હા, આવી રીતનું છે હજી તૈયારી થઈ ગયા. હવે એક બે દીમાં હે ને કમ્પ્લીટ થઈ ગયા પછી.
હા, જો હમણાં માંડવા ખોલશે હજી તો.
અત્યારે ડૂમ છે અત્યારે, અને પછી તો હજી માંડવાનું ગોઠવે છે બધી ફરતી સાઈડ.
બીજું કઈ નહીં હોય દુકાનો, નકર તો કઈ નહીં જાય.
બહુ નાઇટ થઈ ગયો, અંધારું થઈ ગયો હતો, લેટ થઈ ગયું જૂના બાલાગામ પૂગતા પૂગતા. ત્યાં લાઈટો ઝગમગ મારે અત્યારે, ગાડી પાસે પૂછીને આપણે જોઈએ.
આ તો જો મસ્તીનું
આ દાસારામ બાપાની અહીંયા વાય છે.
વાય સોરી વાય.
જ્યાં દાસારામ બાપાએ છે ને જળ સમાધિ લીધી હતી.
ઝાડમાં ઉતરી ગયા હતા.
ઓહ, આમ તો જો એકદમ ઝગમગારા મારો.
હા.
હજી તો એનું બધું કામ બાકી છે હજી.
એવું આ સાઈડમાં છે ને, ત્યાં દાસારામ બાપાએ ત્યાં કૂવો છે, ત્યાં જળ સમાધિ લીધી હતી.
જ્યાં વાડ છે ને એમાં
જગમગારા મારો બાકી
મસ્ત લાગે હો. બાકી
તારલા એકદમ ચમકા ચમક.
માંડવા જાઓ અંદર ફોડવાનો છે, બધી તૈયારી રહી.
હજી તૈયારીઓ ચાલુ છે. મંદિરે આવી રીતે શણગારેલા છે.
મંદિરમાં એમ
મંદિરે જે આપણે ગયા નથી ત્યાં એટલો મસ્ત સજાવટ.
આખી આમ આગળ મંદિર.
ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા અને કપડાં મેં લીધા હતા, હું કોકને ઘરે જઈને બતાવી. તો હવે છે ને
ઘરે પહોંચવામાં લેટ થઈ ગયો અમારે તો, કારણ કે
બહુ મોડા આવ્યા ને આપણે, બહુ મોડો થઈ ગયો.
ત્યાંથી બહુ મોડું થયું.
આજે લુંગી આવી ગઈ.
પછી લાસ્ટમાં, કારણ કે
મને જો આ છે ને ઠંડી લાગે ખરા એટલે ઓઢી હો.
ઠંડી તો કઈ નથી, હમણાં બે ત્રણ
એમાં એવું હતું કે કરણના કપડાં લેવાનો પ્રોગ્રામ નહોતો અમારે, કારણ કે એ એમ કીધું હતું કે મારે અહીંયા કેશોદથી લેવા છે, પણ લાસ્ટમાં પછી જતા હતા તો વળી કે જોઈ લઈએ, તો એમાં એમ કરતા કરતા લેવાઈ ગયા, એમાં લેટ થયું થોડું.
એ તો છેલ્લે છેલ્લે લીધા, હાલતા હાલતા લઈ લીધા.
મેં ક્યાં જઈએ,
મમ્મી તો ઈ ફોર વ્હીલમાં ને હું ને પપ્પા ને ત્રણેય ગયા હતા.
હું તો બેઠી હતી, થાકી ગઈ હતી.
થોડો ઉપર ગયો. બે બે ચૂઝ કરી હતી આમાંથી, પછી એક પપ્પાએ કીધું કે હજી લઈ લેજે, પછી ત્રણ લીધી.
ત્રણ જોડી.
સારું ને પાંચ નહીં લેવાય ને, કીધું હોત તો પાંચ મકાવીએ.
હમ
હાલ ભાઈ લઈ લે એક, તો હજી લઈ લીધું એક.
મેચિંગ ને તો એને આ બધું કર્યું હતું, એમાં મને તો ખોટું નહીં, કપડામાં આપણે તો કઈ ખબર ન પડે વધારે. અને
હા, શર્ટ મસ્ત કલર છે,
આવી રીતનું છે,
સિલ્કમાં છે કે નહીં? હા, બહુ મસ્ત છે.
કલર આવો એને ક્યારેક
આમ શાઇનિંગ કંઈક થાય,
હા, તે સારું ને, એ
આ કલરના કપડા નથી પહેર્યા, એટલે મેં કીધું કે આ લે એમ, અને એના સ્કિન ટોન ઉપર એમ આ કલર સૂટ
કલર લગભગ નહીં જાય.
અલગ છે કંઈક.
કરતો હતો મસ્ત. એટલે
એટલે આ તો લુંગી, આ તારો લુંગીનો કલર
અને આમે જે ના પહેર્યો હોય એ ક્યારેક આમ પહેરીને આપણે એમ ટ્રાય કરીએ તો સારો લાગે.
આ તો વરિયાળી કલર છે,
પહેર્યો હોય એક ને એક લેવાનો.
ક્યાં છે?
અને આ એનું કોમ્બિનેશન
પેન્ટ એ મસ્ત મેચિંગ થતું
લાગે ને મસ્ત,
સારું પડે એમાં તો.
કે
ડાર્ક ને લાઈટ એવી રીતે.
હા, એમાંય હાલે.
આ એનું
ખૂણા સાઈડમાં.
એક આ જોડી
પછી રહી વાત અમુક તો બ્લેઝર ને એવું તો મારી પાસે બ્લેઝર છે, જેકેટ,
કોટી છે,
બ્લેઝર,
કોટી
જાકેટ.
જેકેટ ને અને પછી એ વસ્તુનું કેવું છે કે આપણે એક વાર લીધી ને એટલે એક બે વાર પહેર્યું પછી ક્યાંય એક તો પહેરવું ના ગમે અને બીજી જગ્યાએ ક્યાંય પહેરાય નહીં, એવું થાય.
બધું છે એમાં. એટલે હવે આ એટલે
આ એમ કપડાં છે કે આપણે રેગ્યુલર અને એમ ગમે ત્યાં પહેરી શકીએ, પણ ઓલા જે હોય એ આપણે ગમે ત્યાં બધામાં પહેરી ના શકાય. એટલે આપણા મેરેજ હોય નજીકના એટલે એ લેવાય પડે.
ઓ આ શર્ટ મને બહુ ગમે.
હું તો એમ કહેતી કે આવું તો તરત છે કે નહીં.
આ મસ્ત લાગતું હતું એને પહેર્યું કેવું.
એ તે ઓલો જોયો હોય ને એટલે કહેતી છે.
પપ્પા ઉતારે હે સિનેમેટિક શૂટ.
લાઇટિંગ છે થોડી. થોડો કલરમાં ફેરફાર દેખાતો હોય છે, કેમ કે આ જે કલર હોય ને એકચ્યુઅલી એ આમાં ને આમાં ફેર દેખાય કેમેરામાં. બાકી આમાં છે જ આમ ઘાટો અને એવું દેખાય વ્હાઈટ.
બટ મસ્ત હે ડિઝાઇન ને બધી.
કયું એના પેન્ટ કયો હતો? બ્લેક છે ને?
પેટર્ન એકદમ અલગ છે ને ફેબ્રિક એ અલગ છે.
બ્લેક તો નહીં, પણ આ છે જ
બ્લેક નથી, આ ડાર્ક ગ્રીન ઉપર છે, કારણ કે આમાં છે ને સહેજ એમ લાઇટ ગ્રીન ટાઈપનું શર્ટમાં હતો કલર એમ, અને વ્હાઈટ અને લાઇટ ગ્રીન, એટલે આ ડાર્ક ગ્રીન એના ઉપર સારું લાગે, એકદમ ડાર્ક છે.
ડાર્ક. આના બે બી મસ્ત મેચિંગ થાય. આનો જે છે આ કલર હે ને એ આમાં સૂટ થાય. હા, શેડો
તારા પેન્ટ બે લીધા?
કાળું નથી.
કાળું નથી, આ
હા,
અરે એટલે તો કહેતો કે લાઇટના લીધેથી એમાં ફેર દેખાતો, એમાં વિડીયોમાં દેખાતો હોય છે કે બ્લેક છે.
ડાર્ક ગ્રીન,
તો બસ દિવસના આ ઠીક, કઈ વાંધો નહીં.
ડાર્ક ગ્રીન છે.
લાઇટને લીધે ને અત્યારે નાઇટ થઈ ગઈ એટલે દેખાય.
એટલે આ એક બીજી
આ કાપડ એ મસ્ત છે, અલગ છે, ઓલું સ્ટ્રેચેબલ નથી આવતા એ.
એ છે.
હા, હાલે ને જો ને
ફેબ્રિક
હા ભાઈ,
સ્ટ્રેચેબલ આવે. આમ આમ મજા આવે પહેરવાની. આ જે બધા આવે
અને આ કલર એ
મસ્ત શર્ટ છે.
ને આ ટાઈપના શર્ટ એ
પાછો મસ્ત સૂટ કરતો હતો.
આમ એ છે જોલા આવે આમ. હા, અચ્છા, એટલે મજા આવે પહેરવાની. એટલે બે
એટલે ભાઈએ તો ડાયરેક્ટ કાર્ગો બતાવ્યા. મેં કીધું
અરે અહીંયા જ્યાંથી જે પેલા જોલામાં ટીંગાતા હોય તે મેં થોડી જોયા હતા, ટ્રાય કરી કેવા છે ડિસ્પ્લે.
ડિસ્પ્લેમાં. જો કે કાર્ગોની અત્યારે ફેશન હે એમ, પણ મને તો વધારે ફોર્મલ ને એવા સિમ્પલ એવા ગમે, એટલે મેં કીધું હવે લઈ લે સિમ્પલ મસ્ત ફોર્મલ, આમાં પ્રોફેશનલ લાગે.
શર્ટમાં ન પડી. તો આ બે જોડો અને પછી આ જે છેલ્લે હે ને પપ્પા કીધું કે આ લઈ લેજે, પછી આ લઈ હતી.
આ શર્ટ મસ્ત છે.
કેવા
એ વાત
પછી આ લીધો.
આવો કલર નથી કરતા રે કઈ શર્ટનો.
બધા જે કલર
આવી નવી રીતે આંકડો બધા કલરો આવી જાય પછી.
નથી ને જે કલર ઈ જ લેવડાવ્યા હે, ઈ જ લીધા.
કદાચ હવે બધા પૂરા થઈ ગયા છે અમારી પાસે બધા.
આ મસ્ત હે
કલર તો એને જ નથી ભાઈ તારા શર્ટની હોસ્પિટલની.
હે જોઈ લે મમ્મી, જો રહી જાય ઉપાડી.
કુર્તા ને એવું તો ઈ બહુ ના પહેરે, એટલે એવું તો પછી ના લીધું.
મમ્મી કે કાંઈ નથી કે
અને આમ પહેરીને એક વાર
કુર્તો છે, કુર્તા નથી એટલે
એ છે.
આ પણ ઈ આમ વધારે પહેરતો નહીં એમ, એટલે મેં કીધું આ પહેરતો, આ પછી બધામાં ચાલે એમ, આપણે રનિંગમાં પહેરી શકીએ.
ઈ નો મને નો મજા આવે જો આ છે ને આ મસ્ત દેખાય. જો આ બેકગ્રાઉન્ડ છે ને જાણે કે આમ આમ ખબર પડી જાય છે. આને નાની કમ્પેરિઝન કરે ને.
કલર સારો હે.
મેં તો પહેર્યા હતા, મને તો મસ્ત લાગ્યા હતા એટલે લઈ લીધા. બીજું શું હોય આ તો કોક આપણે શેર કરીએ આપણે યુટ્યુબ ની ફેમિલી
બ્લેક પેન્ટ તો જો કે બે ત્રણ છે, તો એ પાછું આ નવા લીધા એટલે એની જોડે એમ નવું
આ રહીએ. આ પીરું બ્લેક જ હતી, જોયું ને?
હમણાંની જ વાત છે હજી ખાલી.
લીધું એને.
હા, એક બે મહિને નહીં થયા હોય.
બ્લેક પેન્ટ એવું છે કે બધામાં શૂટ કરે, બધા શર્ટમાં, એટલે પછી હું શેર હતો હોય બધી ભેગું, એટલે એવું બાકી હાલે રાખે.
તો કરણના કપડાં લેવાઈ ગયા, પપ્પાના કપડાં તો ઓલરેડી બતાવી દીધા, એને લેવાઈ ગયું. હવે મમ્મીના કપડાં લેવાઈ ગયા, પણ મમ્મીના કપડાં છે ને એ લઈને ત્યાં જ એને બ્લાઉઝ ને બધું સીવડાવવાનું હતું અને એમાં પેલું કરવાનું હતું, હા તો પાલિશ ને તો એ બધું ત્યાં જ રાખી દીધું હે જુનાગઢ.
હોલસેલ
હવે એક હું ગઈ હતી મારા કપડા.
દુકાનમાં જ ગઈશ લેવા.
હા પણ મીન્સ કે કેવું ચોલી ને
ત્રણ ત્રણ જોડું ઉપાડી આવ્યા.
ત્યાં શું હતું કે ક્રેપ ટોપ ને ચોલી ને એ બધું હતું, તો એ ઓલરેડી મારી પાસે જાજા
વારવાનું ને
કેશોદ તારે મેરે લેવા થઈ.
બધા છે, તો પછી એમ થાય કે એવું એક ને એક એવી જ વસ્તુ લઈને શું પહેરે રાખવું, ને પછી એ પહેરાતા નથી, એટલે એમ કંઈક યુનિક ને એક નવું લેવું હતું, એટલે પછી મેં ત્યાંથી ના લીધું.
હા,
હવે આપણે બીજે ક્યાંક જાશું ત્યાંથી લેશું, એટલે હું બાકી.
કેશોદ, બાટવા, પછી વેરાવળ ને ત્યાં ગઈ છે. એ બાજુ તો લેવાય.
તો મને એમ છે કે આ બધા જેટલા લીધા ને એ બધાથી મારું વધી જવાનું. હર વખતે જો કે મારું તો વધી જ જાય.
તારે પણ ચાલુ જ હોય ને બેન લેવાના.
મારે મોંઘા થયા, ઘણા થયા, બટ
એમ કરતા કરતા એને સંભળાઈ લીધું કે તારે તો ચાલુ જ લેવાનું.
ચાલુ જ હોય ને.
મારે આના પૈસા તો ઘણા થયા, બટ હવે એ રિવીલ નથી કરવા.
લેવાના તો ચાલુ હોય પણ મેરેજના આ બધાના હોય ને એ મુજબ એની કમ્પેરિઝનમાં હે ને મારે આમ વધારે એક્સપેન્સિવ હોય અને એનો ભાવ એ પાછો કરી
કઈ વાંધો નહીં, તો પૈસા એકવાર થતા હોય.
એમાં કપડાં તો બહુ છે, બહુ થઈ ગયા, તો એ હું ત્રણ ત્રણ તો જોડું સારું લીધી.
આવશે. એટલે એમાં પછી આપણે એકદમ રિલેટિવ હોય એમાં ના હાલે. એટલે
કપડાના ઢગલા કરી લીધા. મમ્મી કહેતી છે મનમાં કે આ તે ગાલી નીકળ્યા.
પપ્પા કહેતા ને હમણાં કે બેન અહીંયા આપણે દુકાન ખુલી જાય એમ હે નવી કપડાની.
બિઝનેસ હાલે,
બિઝનેસ ચાલુ કરો તો આ હાલે, એ સાચી વાત.
એક કામ કરીએ મમ્મી, આપણે કપડાની દુકાન નાખી.
સિરિયસલી કે
ના પેન્ટના કલર બહુ મસ્ત છે ને તને તો સૂટ બહુ કરે.
તને ગમ્યા તો રેડી. મને તો ગમે એ કપડાં હોય, મને હે ને એ શૂટ કરે. બધા કહેતા હોય એવું નથી કહેતો, મને જ નથી ખબર.
તો એટલે બધા કહેતા હોય એટલે હું એ કહું ને તારી માં છે એટલે
અત્યારે પણ આના છે ને કલર બધા એના રિયલી આમ દેખાતા નથી, અલગ અલગ.
એટલે એમાં એવું હે કે અત્યારે એક તો સાંજ મીન્સ કે રાત થઈ ગઈ એટલે લાઇટ નું એટલું એમ
હું તો કહેતો હતો લાઈટ નો, એટલે
તો એ લાઈટમાં ફેર પડે.
આમે રાતે એમ જે રિયલ એના જે શેડ હોય એ ના દેખાય કપડાનો, એટલે એ દિવસના જેમ પ્રકાશ વધારે પડતો હોય ને એટલે ત્યારે 30 અને 31 તારીખના દાસારામ બાપાના મંદિરે પ્રોગ્રામ છે, તો બધાય પધારજો, બધાને આમંત્રણ છીએ અમારી Vadher Family તરફથી.
ઓલો વિડીયો જોયો જ છે સેજ બતાવ્યું.
કેટલા કલાક
બહારથી જે આવતા હોય એના માટે કે જોવું હોય તો કે શું તૈયારી છે શું નહીં, તો એ બધી આપણે કાલ વિડીયો હું છે ને બનાવીને એમાં બતાવી.
દેવાજભાઈ ખવડ, ભીખુદાન ગઢવી,
પોસ્ટર રાખી દે હું એક સાઈડમાં, જોઈ લીજે સ્ક્રીનમાં.
પછી 3-4 કલાકારો છે.
એટલે બધાને ઇન્વિટેશન આપીએ છીએ અમારી ફેમિલી તરફથી, તો બધા આવજો, પધારજો દાસારામ બાપાના દર્શન કરવા માટે.
તો હવે એ વાત ઉપર હે ને, જય દાસારામ બાપા.
જય દાસારામ બાપા.
હવે બીજું શું હોય?
જય દાસારામ બાપા.
મમ્મી તો સ્લો મોશનમાં બોલી. હાલો તો બધાને ગુડ નાઇટ ને બાય બાય.
અને વિડીયોને લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે.